સમગ્ર આયોજન વિશ્વ રક્ત રક્તદાન દિવસ ચૌદ જૂન ના રોજ કરવામાં આવ્યું હતું જેની અંદર તમામ ગુજરાત રાજ્યના કર્મચારી મંડળો તમામ શૈક્ષણિક સંઘોએ સાથે મળીને મળી સાથે મળીને એક નિર્ધાર કર્યો છે કે આ વખતે આદરણીય પ્રધાનમંત્રીના ના જન્મ ઉજવણી ઓપરેશન સિંદુર ની સફળતા સાથે કરવામાં આવે એટલે કે રક્તદાન સાથે એની ઉજવણી કરવામાં આવે એવું અમે બધાએ ભેગા થઈને ઠરાવ્યું એની બેઠક મળી ત્યારબાદ પ્રદેશ ખાતે બેઠક ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી તમામ કર્મચારી શિબિરો નું આયોજન કરીએ અમારો ટાર્ગેટ હતો ત્રણસો જગ્યા ઉપર રક્તદાન શિબિરો થાય પરંતુ આનંદ સાથે જણાવતા આપને મને આનંદ છે કે ત્રણસો કુલ બ્લડ બ્લડ કેમ્પ થઈ રહ્યા છે જેની અંદર ગુજરાત રાજ્યની તમામ રેલીઓનું આયોજન થયું જેની અંદર આગામી સોળમી સપ્ટેમ્બરે રક્તદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યની અંદર કુલ છેતાલીસ હજાર બાળકોને રક્તની જરૂર હોય છે જેની સામે જેટલું રક્ત ભેગું થતું હોય છે અને અમારો પ્રયાસ છે કે આ બાળકોને અમારા તરફથી આગેવાનો તરફથી આ બાળકો માટે ખૂબ મોટું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેમને આ તમામ જે રક્ત છે થેલેસેમિયાના બાળકોને એમની જરૂરિયાત પૂરી કરવા માટે પૂરું પાડવામાં આવશે ઓનલાઈન અત્યારે રજીસ્ટ્રેશન ત્રેસઠ નું થઈ ગયું છે

તમામ શૈક્ષણિક સંઘો છે અને એ લોકો પણ રક્તદાન માટે આગળ આવી રહ્યા છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ઉજવવા માટે તમામ કર્મચારી મંડળો તમામ કક્ષાએથી શૈક્ષણિક સંઘો પણ આમાં આગળ આવી રહ્યા છે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવી નો કચ્છી આદર્શ મિની પંચાંગ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવા લાયક માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારો માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દૃશ્યવાળા પુઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઇઝના દટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ દટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ